જેલ રોડ ખાતે નવનિર્માણ પામેલા સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલનો ઉદ્ઘાટન સમારોહ સંતો, મહંતો અને વડીલોની ઉપસ્થિતિમાં યોજાયો. જેલ રોડ ખાતે ડૉક્ટર પ્રકાશભાઈ ભટ્ટ અને ડૉક્ટર કીર્તિબેન જાળેલા ભટ્ટ દ્વારા નવનિર્માણ કરવામાં આવેલ સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુ તેમજ વડીલોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહનું યોજાયો હતો, જેમાં આ ઉપસ્થિત મહાનુભાવોમાં પ્રભાશંકરભાઈ લાભશંકરભાઈ ભટ્ટ અને ગોમતીબેન પ્રભાશંકરભાઈ ભટ્ટના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાદ ઉપસ્થિત સંત સીતારામ બાપુના હસ્તે દીપ પ્રાગટ્ય કરી હોસ્પિટલને ખુલ્લી મૂકવામાં આવતા ઉપસ્થિત શુભેચ્છકો દ્વારા બંને તબીબોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
ઓકે મામા,
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર.
અલવડેશ્વર મહાદેવ,
મામા થોડાક અંદર આવજો. હમ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ સહજાનંદ સ્વામી મહારાજની જય.
અલવડેશ્વર મહાદેવની, રૂવાપરી માતની, મહાકાળી માતની.
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
સમૃદ્ધિ, સફળતા, સહિષ્ણુતા અને સામર્થ્ય મળે એવી અમારી શુભકામના. સરસ, ચાલો, keep it up, all the best.
તો ચાર સ્પેશિયલ રૂમ છે, ચાર જનરલ છે અને ચાર બેડ આઈસી, ટોટલ બાર.
લઈ લે ને ભાઈ, વડીલો જે આવે, વડીલો જે આવે.
પલક, આ બાજુ જોજે બેટા. ઓકે, લઈ આવો બધા, હાલો.
બધો સ્ટાફ આવી જાઓ, બધો સ્ટાફ આવી જાઓ.
ઓકે ઓકે
ઓકે.
રેજો, એમ જ રેજો. મંજુભાઈ, બે મિનિટ, બે મિનિટ. અહીં જોજો મામા, આ કેમેરા સામે. સરસ.
આવે છે, છે પણ ઘડીક ખમો.
બસ ને રાજી તું ને અલ્પા.
અહીંયા આવે. અલ્પાબેન રાજી થઈ
ઊભા રહેજો.
મામી, અહીં જોજો.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર પ્રકાશ ભટ્ટ, ન્યુરોલોજિસ્ટ, છેલ્લા સાડા ત્રણ વર્ષથી ભાવનગરની અંદર સેવા બજાવું છું. આજે મહાશિવરાત્રિના આ પાવન પર્વે અમે અમારી સ- અ, શિવશક્તિ ફાઉન્ડેશન અંતર્ગત શ્રી સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલ અને આઈસીયુનું ઉદ્ઘાટન કરી રહ્યા છીએ. આ હોસ્પિટલ સ્પેશિયલી મગજ, ચેતાતંતુ, કરોડરજ્જુ અને સ્નાયુના રોગો માટે, રોગોના નિદાન, ચોક્કસ નિદાન અને સારવાર માટે ડેડિકેટેડ છે. આ હોસ્પિટલની ખાસ સુવિધામાં અમેરિકન ટેકનોલોજીથી યુક્ત નેટસ અલ્ટ્રા હંડ્રેડ નામનું ઈએમજી મશીન છે, જે દર્દીના ચોક્કસ નિદાનમાં ખૂબ જ મદદ કરશે. અને બીજું કે લકવાના દર્દીઓ આજકાલ ખૂબ વધતા જાય છે, તો લકવાના દર્દીઓ માટે વહેલામાં વહેલી તકે હોસ્પિટલે સારવાર માટે પહોંચી શકે તે માટે અમે પેરાલિસિસ એમ્બ્યુલન્સની પહેલી વાર ભાવનગરની ભાવનગરની અંદર શરૂઆત કરી રહ્યા છીએ. એ અમારી એક ખાસિયત છે. Thank you.
નમસ્તે દર્શક મિત્રો, હું ડૉક્ટર કીર્તિ, અહીંયા શ્રી શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલમાં ક્લિનિકલ ન્યુરોફિઝિયોલોજી વિભાગ હેન્ડલ કરું છું. અમે અહીંયા અદ્યતન સુ ટેકનોલોજી દ્વારા રોગોનું નિદાન કરીએ છીએ, જેમ કે મગજ, કરોડરજ્જુ, ચેતાતંતુ, આને લગતા દરેક રોગનું અમારા દ્વારા નિદાન થાય છે. અમારી પાસે નેટસ અલ્ટ્રા હંડ્રેડ અમેરિકન ટેકનોલોજીનું મશીન છે અને મેં પોસ્ટ એમબીબીએસ એમબીબીએસ પછી બે વર્ષ સુધી સ્પેસિફિકલી આ માટે જ ડિગ્રી લીધેલી છે. મુંબઈની શ્રી Bombay hospital and medical research સેન્ટરમાંથી, અને છેલ્લા ત્રણ વર્ષથી અમે બજરંગદાસમાં હતા અને હવે અમે અહીંયા સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલની સ્થાપના કરી છે.